બે વજન ઘટાડવાની કોશિશ કરી છે, ઘટે તો બરોબર હશે જ.
તમને લાગતું હશે કે આ દૂધી નાની છે, પણ મારો આ હાથ છે, જો એટલો થાય છે, બે હાથ થાય ને એવડી એક દૂધી છે.
શરદી થઈ જાય બસ ટમેટા ખાઈ ખાઈ. આ મિત્રને છે ને ઉપર ચડતા જ ચડાઈ ગયું છે, હવે હેઠું ઉતરવામાં ભી પડે છે. વ્હાઈટ છે એ ઘેટા છે, બ્લેક છે એ બકરી છે બધી. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે? જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલ મિત્રો આજની સવાર થઈ ગઈ છે, એટલે કે દિવાળીના દિવસની સવાર. હું વહેલો ઉઠી ગયો છું આજ તો, 6:30 વાગ્યા ઊંઘ ઉડી ગઈ. મારી હારે જયેશભાઈ ઉઠી ગયો છે. અમે બે હાલવા નીકળ્યા છે ધાબા ઉપર. બે વજન ઘટાડવાની કોશિશ કરી છે, ઘટે તો બરોબર. કહેશો કે આપણા ગ્રાહકોને જય સ્વામિનારાયણ.
કાંઈ નહીં. જય સ્વામિનારાયણ. તો અમે ગામમાંથી હું અને દાદા બંને દૂધ લઈને આવી ગયા છીએ. ગામમાં ગયા ત્યારે ખબર પડી.
વહેલું જવું પડે તો દૂધ લેવાના કે દૂધ પૂરું થઈ. આ લોકો ગયા ને તો લાઈન થઈ ગઈ હતી. પેલા લાઈનમાં વારો આવી ગયો, સારું થયું, પૂરું થઈ જાય દૂધ. ઘાટું ઘાટું દૂધ હોય, મજા આવી જાય. બાએ છે ને એ ટેરેસ ઉપર છે ને દૂધીનો વેલો ચડાવ્યો છે. એમાં દૂધી હું જોઉં છું ને તો આમ જો હંતાડેલી રાખી છે દૂધ, જનાવર ખાઈ જાય નહીં ને એટલે. એક અહીંયા છે, એક અહીંયા છે. આમ જો કેવડી મોટી છે, 3-3 કિલોની તો હશે જ.
તમને લાગતું હશે કે આ દૂધી નાની છે, પણ મારો આ હાથ છે, જો એટલો થાય છે, બે હાથ થાય ને એવડી એક દૂધી છે.
ઓહો, તો દૂધીનો હલવો અને શાક ને ખાઈને જલસા કરવાના હો. હજી ક્યાંક દિવસે જો બતાવું, અહીંયા રહી, જો રહી હજી એક નાની હોહરું અહીંયા છે વાવેલું બધું દાદા એને શાકભાજી. કેટલું શાંત વાતાવરણ છે અહીંયાનું. હજી તો સૂર્ય નથી ઉગ્યો, એની પહેલા આપણે ઉઠી ગયા છીએ. અંધારું છે હજી. જો બા ગરમ પાણી કરી દઈશ ચૂલે બધાને. દાદા આટા મારે છે.
હું ભાખરી કરવા બેઠી સાણ હાટું. ચૂલે ભાખરી ખાવી, આવી જાઓ. એવું ચા બનાવીશો? આપણે નાહી લીધું છે અત્યારમાં, વહેલા વહેલા રેડી થઈ ગયા છે એકદમ. જો નવા કપડાં પહેરી નાસ્તો કરવા બેસી ગયા છે આપણે. પણ નાસ્તામાં હજી ચા નથી બન્યો. ચા એવું બનાવે છે આદુવાળો, તો જેને પીવો હોય ચા એ આવી જાજો. એ સિયા, શું કરશો? ટમેટા ખાશો? ઝીણા ઝીણા ટમેટા ખડી, ઝીણા ઝીણા ટમેટા જો ઓલી બાજુ છે હજી. ટમેટી પણ ભાવે છે બહુ. શરદી થઈ જાય બસ ટમેટા ખાઈ ખાઈને. જે મિત્રોને જામફળ ખાવો હોય આવો, જય કોઈ ખાય મારા હારે. એવું વાસણ ટૂંકા બેઠી છે. એવું કાળી આવશો બહુ. એક વસ્તુ બતાવું તમને બધાને. આ મિત્રને છે ને ઉપર ચડતા જ ચડાઈ ગયું છે, હવે હેઠું ઉતરવામાં ભી પડે છે.
આવડે છે ઉતરતા.
ઉતર તો હાલ,
નાના જામફળ પકડ.
હું પકડું બકડું નહીં.
જોયું? આમ હોય ઉતરવાનું. ચડી ગયા ભાઈ.
હવે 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 હવે
અરે ભાઈ ચડી ગયા. ઉતરાતું નથી એમ કે છે.
હવે ઉતર, હવે ઉતર. માન ભેગું છું.
ઝાડવા ઉપર ચડીને બહુ મજા આવે છે ઉપરથી જોવાની. બધા બાળકો નીચે રમે છે. અજય મોટું બતાય.
અહીંયા અમને મજા આવે લાકડીથી મારવાની,
હું નીચે આવે તો બેન મારે.
અમને હમણાં જામફળના કટકા મારવાની મજા આવે.
ઓય ખરાબ ખરાબ ના
અમને આખું રામફળ મારવાની મજા આવે.
પાટે પાટે મારે હમણાં અહીંથી બેને.
આ બધા હું ચડી જાઉં તો હું ઉપર હોઈ જાય.
નથી ચડવું. નહીં, નથી આવું.
હેલો ગાઈસ, અમને બહુ મજા આવે.
ઓય ઘડીક શાંતિ રાખ ને. ઉભો રે, ઉભો રે.
આ લાલ ટી શર્ટ.
સિયા. તો ગાઈઝ, અમે જાય છીએ વાડીએ બધા. અમારા આંટી છે, આ અંકલ છે, આ સિયા છે.
ચીટકુ હે યે હમરા ચીટકુ.
બધા જો વાડીના રસ્તે હાલીને જાય છે. આ તમને દેખાય બધા જામફળ ખાતા ખાતા, જો એક આ ખાય છે.
જમરૂ.
આ જો ઘેટા આવ્યા છે, બકરા ને ઘેટા હાલ્યા જાય છે બધા. વ્હાઈટ છે એ ઘેટા છે, બ્લેક છે એ બકરી છે બધી.
તને ઉપરથી બતાવું છું.
સિયા બીવે છે.
ચાલો ચાલો.
કઈ નો કરે. સિયા, કોને અડવા જાસ તું?
શિંગડા વાળા બકરા પહેલે લગી શિંગડા.
બકરાનો વિડીયો ઉતારે છે. આ ચહેરો તમને પહેલી વાર જોવા મળ્યો છે. આ શ્રેયસભાઈ છે આપણા. ખુલ્લા ખેતરમાં આટા મારે છે. બકરા માણસો બધા ભેગા થઈ ગયા છે, કઈ ખબર નથી પડતી આમાં કોણ બકરા છે કોણ માણસ.
તું છો બકરા છો ઘેટા તું કે.
આ ધોળું બકરું, કાળા ઘેટા નો આવે કે.
તો ગાઈસ, તો બધા ઘોડી ઉપર બેસીને ફટવાડીને હવે અમે જઈ રહ્યા છીએ આગળ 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 આગળ.
ન્યૂ લોકેશન ફાઇન્ડ કરીએ.
તમે જોઈ શકો છો. તો આવી જાઓ બધા ગામડાની મોજ કરવા.
આપણી રંગોળી રેડી થઈ ગઈ છે મસ્તીની, તમે જોઈ શકો છો. જોરદાર. મેં ને વિભુએ મહેનત કરીને બનાવી છે. 5 કલાકની મહેનત છે આમાં, બરોબર ને? મજા આવી ગઈ. કડ બડ બધું દુખવા માંડ્યું છે, પણ મહેનત સફળ થઈ છે. જોઈ શકો છો તમે.
મારી જોડે એમ. જો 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 જો.
આ બાજુ કાકા ને કાકી બી લાગી ગયા છે. સરસ બનાવ્યો છે. અને આ બાજુ તો અમારા કામ વધારવાળા બેન બેઠા છે.
સિયા જો, સિયા જો, આમ જો.
વ્યવસ્થિત કર.
જોયા.
શું બનાવ્યું કે તો ભાઈ?
શું બનાવ્યું તે?
રંગોલી.
લંગોલી. બોલતા શીખ પેલા.
પિંક કલરના પગલા, વ્હાઈટ વ્હાઈટ.
હે.
બધા તે બનાવ્યા, બ્લુ કલર બનાવીશો?
હા.
સરસ. લે.
જો પિંક કલરના ગયા.
દિવાળી જેવું લાગે તો છે ફળિયામાં. સરસ.
એ રહી ને, હું જોવ જ છું, એ રહી.